નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય અંગ્રેજીનું દ્વિતીય ભાષા દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન કરવાના છીએ. તમારે આવી same to same paper style આવશે, પ્રશ્નો થોડાક અલગ હશે પણ પેપર સ્ટાઇલ આવી રીતના જ આવશે, વ્યાકરણ પણ આ રીતનું પૂછાશે અને પેપર પણ આવી રીતનું આવશે. ઓકે, તો આખું પેપર પૂરેપૂરું ધ્યાનથી જોજો અને સમજજો. હું એક એક પ્રશ્ન તમને એનો જવાબ પણ આપેલો છે, નીચે આપણે લખેલો છે, અને એને કઈ રીતના સમજવો એ પણ હું તમને વિડીયોની અંદર સમજાવીશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આવા ઉપયોગી વિડીયો માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. તો જો પહેલાં તમારે પહેલો પ્રશ્ન આપેલો છે, ફકરો વાંચીને એની અંદરથી તમારે જવાબ લખવાના છે. તો પહેલો પ્રશ્ન કયો પૂછ્યો છે? Where does the sun rise? જો તમને ફકરાની અંદરથી તમારે જવાબ શીખવા હોય તો તમારે ડબલ્યુ એચ વાળા પ્રશ્ન બધા તૈયાર કરી નાખવાના. વેર, વોટ, વેન, હુ અને વિચ, આ રીતના બધા જ જેટલા પણ સ્પેલિંગ આવે છે એનો મતલબ શું થાય છે અને એ શું દર્શાવે છે એ બધા તૈયાર કરશો, તમને સરળતા પડશે. પહેલો પ્રશ્ન છે વેર. તો વેરનો મતલબ થાય ક્યાં, તો આપણે એક જગ્યા દર્શાવવી પડશે. Where does the sun rise? Rise એટલે શું થાય? ઉગવું. સૂર્ય ક્યાં ઉગે છે? તો પહેલી જ લાઈન આપેલ છે, the sun rises in the east and, બસ એટલું જ લખવાનું આપણે, કારણ કે આપણને રાઇઝ સુધી જ પૂછેલું છે, તો એનો જવાબ એ થશે. બીજું છે what does the sun give us? મતલબ સૂર્ય આપણને શું આપે છે? તો એમાં ફકરાની અંદર જ એનો જવાબ છે, જુઓ, the sun gives us light and heat, મતલબ આપણને પ્રકાશ અને ગરમી આપે છે. ત્રીજો છે do plants need sunlight? મતલબ છોડવાઓને પણ સનલાઇટની એટલે કે સૂર્યપ્રકાશની જરૂર પડે છે? તો એમાં જવાબ આવશે મિત્રો, yes, plants need sunlight to grow. ચોથો પ્રશ્ન છે the sun sets in the ખાલી જગ્યા, મતલબ જો સૂર્ય ક્યાં આથમે છે? તો the sun sets in the west, મતલબ પશ્ચિમમાં આથમે છે. તો તમને જો આ દિશાઓના સ્પેલિંગ છે એ તો મોસ્ટ ઓફ તમને ફકરાની અંદરથી મળી જશે, પણ જે અમુક સ્પેલિંગો છે તમે તૈયાર કરી લેજો. પાંચમો છે find the opposite of rises. હવે રાઇઝિસ એટલે ઉગવું, તો એનો ઓપોઝિટ એટલે વિરોધાર્થી શું થાય? આથમવું થાય. તો શું થશે એનો? સેટ્સ થાય. જોયો, the opposite of rises is the sets. પછી બીજો પ્રશ્ન આપેલ છે, નીચેના વિધાનમાં ખોટો શબ્દ ચેકી અને વિધાન ફરીથી લખવાનું છે. તો પહેલું વાક્ય આપેલ છે my dog is bigger અને બિગ ધેન your cat. તો જો આમાં મિત્રો આવશે બિગર, તો આપણે બિગ ચેકી અને ફરીથી વાક્ય લખવાનું my dog is bigger than your cat. બીજું વાક્ય છે this book is more અને most interesting than that one. તો એમાં આવશે મોર, એટલે મોસ્ટ આપણે ચેકી મારવાનું. ત્રીજું she is taller અને ટોલ, આ બે વસ્તુ છે એમાંથી એક ચેકવાનું છે, તો ટોલ ચેકાઈ જશે અને ટોલર આવશે. ચોથું અહમદ is best અને બેટર, તો એમાં બેટર આવશે. પછી પાંચમું છે this flower is more અને મોસ્ટ, તો એમાં મોર બ્યુટીફુલ આવશે. ઓકે, તો મોસ્ટ આપણે ચેકી મારવાનું.
પછી ત્રીજો પ્રશ્ન છે, આપણે એને ક્રમમાં ગોઠવીને આખી પ્રક્રિયાનું વર્ણન કરવાનું છે. તો જુઓ, પહેલાં એક, બે, ત્રણ, ચાર, પાંચ આવી રીતના લાઇનસર તમને શબ્દો આપેલા હશે. હવે એનો ક્રમ જે સાચો થાય છે, મેં નીચે જુઓ પહેલું લખ્યું કે પહેલા ક્રમમાં ચોથું આવશે, બીજા ક્રમમાં બીજું જ આવશે, ત્રીજા ક્રમમાં ત્રીજું આવશે, ચોથા ક્રમમાં પહેલું આવશે અને પાંચમા ક્રમમાં પાંચમું જ આવશે. ઓકે, તો આ વાક્ય શું બને છે? Take two slice of bread. પછી એના ઉપર શું કરવાનું? Spread butter or sauce on the bread. પછી place filling like cheese and vegetables. Put another slice of bread on top and enjoy your sandwich. આ રીતનું આપણે પૂરું અર્થવાળી વાક્ય બનશે. હવે ચોથો પ્રશ્ન છે, આપણે એ સંવાદ વાંચી અને પ્રશ્નના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, Who wants to borrow the book? મતલબ કેને જરૂર છે? તો હુમાં શું આવશે? જુઓ, આપણે બોરો ધ બુક્સવાળું રોહન છે, તો આપણે લખવાનું હુની જગ્યાએ ફક્ત રોહન લખવાનું, બીજું એમનું એમ, Rohan wants to borrow the book. પછી બીજું છે, What kind of book is it? મતલબ આ કેવા પ્રકારની બુક છે? તો It is a book about animals. આ પ્રાણીઓ વિશેની બુક છે. ત્રીજું છે, Does Siya lend the book? તો એમાં આવશે જવાબ Yes, Siya lends the book. ચોથું છે, When does Siya want to the book back? મતલબ સિયાને ક્યારે બુક પાછી જોઈતી હતી? તો Siya wants the book back tomorrow. પાંચમું છે, Does Rohan thank Siya? તો એમાં જવાબ આવશે મિત્રો યસ. પછી આગળ પાંચમો પ્રશ્ન છે, એમાં આપણે શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. મતલબ શું થાય? જો તમને ડાયરેક્ટ જવાબ આપેલો હશે, એમાં તમને કૌંસમાં શબ્દ આપેલા હશે, એ શબ્દ ઉપરથી જવાબનો આપણે પ્રશ્ન બનાવવાનો. તો પહેલાં કૌંસમાં આપણે જોવાનું શું આપેલું છે. કૌંસમાં આપેલું છે હુ. હુનો મતલબ થાય કોણ. તો આપણે કોણ હોય, જુઓ પહેલું વાક્ય શું છે? My father is a doctor, એટલે કે મારા પિતા ડૉક્ટર છે. તો આપણે કોણ કોણવાળો પ્રશ્ન બનાવવાનો છે. તો મારા કોણ ડૉક્ટર છે? તો એમાં જો મારા ફાધરની જગ્યાએ શું આવી જશે? Who. Who is your father? એવી રીતના વોટ, તો જો વાક્ય આપેલું હતું I eat rice, તો એનું પ્રશ્નાર્થ વાક્ય આ રીતનું બનશે, What do you eat? ત્રીજું છે, The train arrives at પાંચ ફાઇવ પીએમ, મતલબ રેલવે પાંચ વાગે આવશે. તો એમાં વેન, વેન એટલે શું થાય? ક્યારે આવશે. તો આપણે સમયવાળો શબ્દ એમાં આવવો જોઈએ નહીં પ્રશ્ન બનાવીએ ત્યારે. તો When does the train arrive? આ રીતનું એનું વાક્ય બને. ચોથો પ્રશ્ન છે, There are twenty student in the class. હવે how many એટલે કેટલા થાય, સંખ્યા દર્શાવવા માટે. તો આપણે ટ્વેન્ટી સ્ટુડન્ટ્સ એ પ્રશ્ન બનાવતી વખતે અંદર લેવાના નહીં. તો How many students are there in the class? પાંચમું છે, She is playing in the garden. હવે કૌંસમાં આપેલ છે આપણને વેર. વેર મતલબ થાય ક્યાં. તો તે ક્યાં રમે છે? તો કે ગાર્ડનમાં રમે છે. તો આપણે ગાર્ડન વાક્ય આવવું જોઈએ નહીં. તો Where is she playing? પછી ડાયલોગ આપણે કમ્પ્લીટ કરવાનું છે. એમાં જે ખાલી જગ્યા હતી અહીંયા જો પહેલેથી જ મેં કલર વાળે આપણે બોક્સ બનાવ્યા છે કે અહીંયા શું જવાબ આવશે એનો. તો આ ઉપર તમારે જે ફકરાના ઉપર કૌંસમાં શબ્દો આપેલા હશે એને આપણે યોગ્ય ક્રમમાં આ રીતના ગોઠવવાના રહેશે. ઓકે, તો તમે આનો સ્ક્રીનશોટ લઈ લો, તૈયારી માટે તમને કામ લાગશે. પછી રાઇમિંગ વર્ડ બનાવવાના. જુઓ, કેટ, તો એનો રાઇમિંગ વર્ડ શું બનશે? રેટ બને. પછી બોલ, તો એનું શું બનશે? ટોલ બનશે. પછી ત્રીજું છે રાઇટ, તો એનું શું બનશે? લાઇટ.
એક જેવા ઉચ્ચારણવાળા પ્રશ્ન લેવાના. પછી ચોથું છે ડે, તો શું બને એનું? સે. પાંચમું ફાઇન્ડ, તો એનું શું બને? કાઇન્ડ. પછી આઠમો પ્રશ્ન છે, તમે તમારા જન્મદિવસ કેવી રીતે ઉજવશો તેના વિશે પાંચ વાક્યો લખવાના. તો જો મેં તમને તમને સહાયતા થાય એ માટે પાંચ વાક્યો લખીને આપેલા છે, એ રીતના તમારે તૈયાર કરી નાખવાના. જો આવો પ્રશ્ન આવી જાય તો કે I will celebrate my birthday with my family and friends, we will have a party at home with music and dancing, I will cut a cake and receive gifts. હવે જો આ બધું આઈ વિલમાં આપેલ છે, મતલબ આ ભવિષ્યની વાત થાય છે. તમારો જન્મદિવસ આજે નથી, તમને એમ પૂછ્યું છે કે તમારો જન્મદિવસ કેવી રીતે ઉજવશો. જો જન્મદિવસ હોય તો કેવી રીતના ઉજવશો, મતલબ આખે આખો સંવાદ આપણે ભવિષ્યકાળમાં રાખવાનો. તો ભવિષ્યકાળમાં વાક્યની અંદર હંમેશા વિલ શેલનો જ ઉપયોગ થશે. ઓકે, પછી ચોથો પ્રશ્ન છે my mother will cook my favourite food. અને પાંચમું આપણે આવશે I will feel very happy and excited on my birthday. નવમા પ્રશ્નમાં તમને એક નોટિસ આપેલ છે, એ વાંચવાની છે આખી, અને નોટિસ ઉપરથી તમને પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલું છે what is the notice about, તો ઉપર તમારે લખેલું જ હશે આ નોટિસ કેના વિશે છે, તો એનો જવાબ આવે મિત્રો the notice is about the inter house dance competition. જો પહેલું જ આપેલ છે ત્રીજા નંબરનું કે ડાન્સ કોમ્પિટિશન. પછી બીજો પ્રશ્ન when is the competition, મતલબ કોમ્પિટિશન ક્યારે છે, તો આપણે સમય દર્શાવવાનો, તારીખ. તો અંદર ફકરાની અંદર તમને આપેલું જ છે કે ત્રીસ જુલાઈ બે હજાર પચીસ કોમ્પિટિશન એ દિવસે લેવાની છે. જો competition on thirteenth July twenty twenty five. પછી ત્રીજો પ્રશ્ન who can participate, મતલબ કોણ કોણ અંદર ભાગ લેશે, તો students of classes six to eight candidate participants, મતલબ છ થી આઠ ધોરણના વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થશે. ચોથો પ્રશ્ન where will the competition be held, મતલબ કઈ જગ્યાએ આ કોમ્પિટિશન યોજાવાની છે. The competition will be held in the school audition room. પછી પાંચમું છે who is Mister Sharma, Mister Sharma કોણ છે, તો એમાં જવાબ આપણે ફકરાની અંદર તમને આપેલો જ હશે, પણ એનો જવાબ આવો થાય છે કે Mister Sharma is the person to whom interested student should give their names. પછી દસમો પ્રશ્ન છે જેમાં ચિત્ર પરથી તમારે પાંચ સાત વાક્યો લખવાના છે. તમને ધારો કે આ રીતનું ચિત્ર આપેલું હોય કે children playing in the park with swings, મતલબ હિંચકા સાથે રમી રહ્યા છે, પછી સ્લાઇડ્સ ઉપર રમી રહ્યા છે અને ચિત્રની અંદર તમને વૃક્ષો આપ્યા છે, તો આના આધારે તમારે પાંચથી સાત વાક્યો બનાવવાના રહેશે. તો મિત્રો આવી જ સેમ પેપર સ્ટાઇલ તમારે કાલના પેપરમાં આવશે. તો આ પેપર મુજબ તમે તૈયારી કરતા રહેજો, વ્યાકરણ કઈ રીતના હોય એ પણ તૈયાર કરી નાખજો અને એકવાર ફરીથી આ વીડિયો જોઈ અને યોગ્ય રીતે સમજીને તૈયાર કરી લેજો. આશા રાખું છું મિત્રો કે વીડિયો તમને ઉપયોગી બન્યો છે, તો વિડીયોને લાઇક કરજો. આવા ઉપયોગી વીડિયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો જેથી એમને પણ બેનિફિટ થાય. હવે મળીશું મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.